માનવતાથી મોટો કોઈ ધર્મ નથી. એવું શ્રેષ્ઠ ઉદાહરણ એટલે કમી કેરાળા ખાતે જન કલ્યાણ વિકાસ ટ્રસ્ટ દ્વારા માનવ સ્મૃતિ મંદિર ચાલી રહ્યું છે. ત્યાં બધા જ બાળકો કે જેમને માનસિક સ્થિતિ ખરાબ હોય, જેમને શારીરિક સ્થિતિ ખરાબ હોય, એવા બધા બાળકોને એક પરિવારની જેમ, એક પુત્રની જેમ સાચવતી જે આ માનવ સ્મૃતિ ટીમ છે, એમને આપણે ધન્યવાદ આપીએ છીએ. એમના માધ્યમથી બધા જ મંદબુદ્ધિના બાળકોને, જે દિવ્યાંગ બાળકો છે, એમના માટે એક સુંદર વ્યવસ્થાઓ કરવામાં આવી છે. એના અનુલક્ષીને આજે ચલાલા ગોપાલગ્રામથી બધા પધારેલા કીર્તિભાઈ ભટ્ટ, ગૌતમભાઈ વાળા, કનુભાઈ વિસરિયા, નિંબાક સાહેબ, ભાઈ કિશોરભાઈ વાડદોરિયા સહિતના જે મિત્રો છે, એમને એક આજની મુલાકાત લીધી, બધા જ બાળકોને લાડુ ભોજન કરાવી અને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. આ તકે આપણે સ્વર્ગસ્થ વજુભાઈ ભટ્ટને પણ યાદ કરીએ. એમને અનુલક્ષીને, એમના શ્રાદ્ધને અનુલક્ષીને પણ આજે એક સુંદર ભોજનની વ્યવસ્થા કરી, એ બદલ આ સમગ્ર ગોપાલગ્રામની ટીમનો પણ આપણે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. આવા જ કાર્યક્રમની અંદર આજે એક માનવ મંદિરના આ એક ભગવાનના કાર્યની અંદર બધાએ અવિરત ઉપસ્થિત રહે એવી સૌને વિનંતી સાથે અભિનંદન. અસ્તુ, વંદે માતરમ.